આવું જ્યુસ તૈયાર થયું છે, જે આમાં ખાંડ નાખવાનું છે, બરફ નાખવાનો છે અને બીજું શું નાખવાનું? કાંઈ નહીં,
બીજું લાડવા.
લાડવા હોય. આપણો જ્યુસ થઈ ગયું છે તૈયાર. જો વાહ, બ્યુટીફુલ. આ તો ઘાટું રબડા જેવું છે મિત્રો. ઓર ભાભી કે હું તોડું, લ્યો તોડો, હાલો ફટાફટ, હાલો હાલો. એ કે હું છે અનબોક્સ મને કરવા દો, હું કહું લ્યો તમે કરો. હું આવ્યો છું મિત્રો, કહી દો, હાલો ગેસ્ટ કરો. શું છે, શું છે? હે
આમાં છે ને શું છે તમે જોઈ લો, મેં તો જોઈ લીધું.
હા, શું છે? હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હાલો આપણે મસ્ત પાસે તૈયાર થઈ ગયા છે. ક્યાં જવા માટે? કોલેજ જવા માટે.
કોલેજ.
મમ્મી જો બકાલો, હવે મેં તમે કાલ હાલના બકાલા જ કાઢું છું.
આ બધું કાલના જના વિખો પાડો, નોખું કરો, ભેગું કરો.
કાલ વ્લોગમાં મેં થોડું બતાડ્યું હતું, અત્યારે પાછું કાઢ્યું, અત્યારે પાછું કાઢ્યું. આમાં છે
એ મરચા માથે નાખવા જાણે લાલ.
લાલ મરચાં. જો બકાલો અમારે કઈ ઉપાધિ નહીં, વાડીએ એટલે ગામમાં વસ્તુ લેવા જવા માટે બકાલું વાડીએ મળી જાય, થોડું થોડું હાલ્યા રાખે એવું બધું છે. હાલો આપણી બોટો પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો. હાલો નીકળીએ કોલેજ માટે. મમ્મી હાલો હું જાઉં.
આવી ગયો.
હે
એ જાવ ને આવી ગયો.
હા હાલો મિત્રો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
A few moments later.
Hello finally ઘરે આવી આવ્યા છે. કેટલા વાગે આવ્યા જો? પોણા ચારે આવો છું. અને અમારા મહાદેવ કાંઈ ઉઠી ગયા લાગે છે. ના નામ લઈ આવ્યો ચેતન હાજર. એસા નહીં દીકા, મારો દીકુ હે પ્યારા સા. જો આડા મારો દીટો નીંદરમાં ઊભો થોડો મીઠો મહેક મહેક નીંદરમાં છે મિત્રો. એ નાનું નાનું ગુગુ, નાનું નાનું ગીગુ. જો રીંગણા બટાટાનું શાક છે અને હારે મરચા.
સૂકી ભાજી છે, સૂકી ભાજી,
શું કે ભાજી છે તો મિત્રો? રીંગણા છે, બટેટા છે, રીંગણા તો નથી.
સૂકી ભાજી છે.
આપણે ન મજા આવે રીંગણા વાળું શાક મિત્રો.
હમ તો શું ભાવ?
શું કરશું? મગ
તો ખાઈ લે જે ખાવું હોય
મગની દાળ ને મગ બનાવો તો મજા આવે.
તો સારું.
તો મિત્રો હાલો ખાવા.
મગ બનાવી
ખાન બની મળીએ. શું કેવું મને તમે શું કરો?
ગરમ કરું
શાક ગરમ કરો કોના માટે?
તાર બાપ.
એટલે આ બકરી એટલે કુપાલને.
ઓલી છોકરીને બટકા લે હોય બકરી.
તો અત્યારે તો મમ્મી જાય છે મામાના ઘરે છે, પાણી પીવાનું દીધું. આવજો પપ્પાને બે જાય છે. કાલે બી આવશો? હાલો જાઓ.
દૂધ લે આવજે બેન.
પપ્પાને જો ઉપડી ગયા. હાલો હું પાણી પાણી પી લો. પાણી ન પીવું તો વ્યાઈ ગયો. હું કહું પછી એમ થાય તમે યાર વ્યાજા પછી વિડીયો ઉતારો, બધા એમ થતો હોય મિત્રો તો જાય જ છે અત્યારે જસ્ટ. હાલ હાલ મામાના ઘરે સિનાસગઢ, દાદાના ઘરે અમારા.
મિક્સર ધોયું?
આ ધોઈ નાખ્યું. એનું ઢાંકણું ક્યાં છે એ મિક્સરનું?
મિક્સર ઢાંકણું છે ને.
નથી, ક્યાં ગયું મિત્રો? આ મિક્સર મિક્સર મેં તો મસ્ત સાફ કર્યું છે ને. આપણે જો ચીકુ વાળું અત્યારે લગી આ કામ હાલતું ને આમ જો હું તો કરી ઠેકો. હાલો ભાઈ હાલો, ના સિરિયલ હમણાં કાવી, હમણાં હું તો વાય વાય જોઉં, હમણાં કાવે હમણાં આવે. સિરિયલ ગાંડા કરે માણસો તો જોતા નહીં. હું કહું છું જે પણ બહેનો જોતા હોય સિરિયલ જોવા એની ખરાબ માણસો ખરાબ, બીજું ભણવાનું કરાય કે બીજું ઘણું આડું કામ કરાય, સારું જીવનમાં શીખાય. સિરિયલમાં શું શું દે?
સિરિયલમાં સારું આવે જોવાનું.
હમ જિંદગી ખરાબ કરે. સારું આવે, સારું આવે કે
અર્જુન મિસ્ટીની સિરિયલ જોવાય.
હે
હા, શ્રીફળ ફૂટ્યું
પાણી હાલવા મેળ્યું એમ હાલે.
એમ હાલે કોઈ દી.
કોઈક રામાયણ જોવે, મહાભારત સિવાય ભગવદ્ ગીતા વચાય, આ વાંચતા શું ભગવદ્ ગીતા એવું ઘણી રામાયણ એ વસ્તુ જોવાય, જીવનમાં શીખવા મળે. મારો કે ભાષા વધી જાય મિત્રો આમાં પછી. હે તમે જોતા હતા?
શું હતું રાવણમાં ગયા તો
હાલો એક પ્રશ્ન પૂછો, આવડવો જોઈએ તો
જોતા હોય તો.
જોતા આવડશે ને? જોતા હોય તો આવડવું જોઈએ ને મિત્રો, સાચી વાત ને?
એ સાચી વાત.
જોતા હોય તો આવડવું જોઈએ કે ના ખાલી મોઢા જો એ નો કાંઈ કામનું. હે સીતાની?
વનવાસમાં જઈએ.
આ એક પ્રશ્ન પૂછો, લક્ષ્મણના વહુનું નામ શું હતું? કયો હાલો તમે શું વાહ આમ જોતા તમે જોઈએ ને તો કયો હાલો.
હું નથી જોતી, ખોટું ન કહેવાય.
આગળ કમે કમે લક્ષ્મણની વાઈફ હતી એનું નામ શું હતું? લક્ષ્મણજી હતા એમ. બધાને ખબર હશે, લખી નાખજો કોમેન્ટમાં. હાલો ફટાફટ ખાંડ નાખો.
સીતાજી હા જૂઠું.
હા ખોટો રામના ભગ લક્ષ્મણમાં રામના ભગવાન હતા, એમના વાઈફ હતા સીતાજી, ઊંધું કરી નાખ્યું.
હું તો સાયકલ કીધું ભાઈ તો તો ઓલા કે સીતાજી
હાલો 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 આમ એ યાદ સડી જાય જેદી બે વાર પછી. હાલો મિત્રો બરાબર છે ને, ફટાફટ ચીકુ એમાં જ નાખો, ડાયરેક્ટ નાખી દીધું છે મિક્સરમાં ચીકુ, થોડું પાણી એડ કર્યું છે, હમણાં તો મિક્સ થઈ જશે.
કેમ ભરું
આને મારે એક આ તૂટી ગયું છે આમાં, એટલે મારે નાની વાટકી રાખવી પડશે, લેતા વાલો ખરાબ છે. આમાં છે ને આ નીકળી ગયું ઉપરથી, શું કરવું? બે ત્રણ વર્ષથી આમ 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 જ્યુસ કરીએ. હે બરાબર. હાલો આવું જ્યુસ તૈયાર થયું છે. જે આમાં ખાંડ નાખવાની છે, બરફ નાખવાનો છે અને બીજું શું નાખવાનું? કાંઈ નહીં,
બીજું લાડવા.
લાડવા હોય. હાલ હાલ લે, બરાબર આવી ગયો.
નવું ફ્રીજ આવી ગયું છે, બરફ બનાવવાનું.
હે હવે તો બરફ તો થાય જ ને બસ.
હાલો
તો જ્યુસ થઈ ગયું છે તૈયાર. જો વાહ,
એવું છે.
બ્યુટીફુલ. આ તો ઘાટું રબડા જેવું સમજો મિત્રો.
એક ટોપડી
હા, અમારે લીલાને પીવાનું છે બેયને, તમારે કોઈ પીવાનું નથી થતું. નાના નાના બાવરિયા ને
નો શરદી થઈ જાય.
સખાઈને શરદી. હા, અમારે બેયને છે. મમ્મી પપ્પા વી ગયા, કાલે બનાવશે બીજું શું આવે ત્યાં છે બેટા ને શીખવું. મિત્રો જો સામે કણે ભાઈ છે ને લલચાય છે પીવા માટે. પીવું કઈને કઈ પીવું છે? ના ના ઢીંગલું છે, ના ના ઢીંગલા છે, મોઢામાં પાણી આવતા છે મિત્રો. એટલે ના નાના નાના કૃપાલ છે, પછી મેં દીકરો છે, એને પછી શરદી થઈ જાય ને મિત્રો, એટલે ન પીવાય. એટલે હું ના પડતું પીવું તેમને, મારે શું. હાલો જો જોયું, જો મિત્રો, હાલો પીવા માટે. જસ. હા હે, એવું ઠંડુ લાગે, એવું ઠંડુ લાગે. હાલો મિત્રો પી લઈએ. હાલો પીવા માટે તમને પણ, તમે પણ બનાવજો મિત્રો. પીવું તમે આપણા ઘરે વી આવવાનું, બધાને છૂટ જ છે પીવા માટે. હાલો જેના હું આપણા ઘરે ખબર જ છે ક્યાં છે, ચમારડી ગામ. મસ્ત જ્યુસ પીવાની મજા આવી ગઈ. હવે આપણે તમને બતાવીશ, મારી પ્રોડક્ટ આવી ગઈ છે ઓનલાઈન ફ્લિપકાર્ટમાંથી, તો તમને બતાડી દઉં છું શું આવ્યું છે. જો આ એ પીડ્યું છે મિત્રો. ભાઈ રાખી મોટા ભાઈ આવી ગયો જીઆઈડીમાં, એ ડ્યુટીમાં. ભાઈ ઓલો ભાઈ જીઓ કંપનીમાં ગયો છે, એટલે પછી મોટા ભાઈ લઈ લીધું, એ ગયો જીઓ, એના મૂકી દીધું છે. હું તમને બતાડવાને હું ચાલો. અમારા ભાભી કે હું તોડું, લ્યો તોડો, હાલો ફટાફટ.
મને આવડે.
હાલો હાલો, એ કે હું છે અનબોક્સ મને કરવા દો, હું કહું લ્યો તમે કરો. લ્યો હું આવ્યું છે તમે જોઈ ગયો હમણાં. હવે કાતરે આપી તો કાતરે આમ આડું કાપી નાખવાનું ભાઈ. હા જો એમ, હા જો એમ, બ બ પણ આખું પછી પાછું ફિટિંગ કરવા રાખવાનું હોય. હું આવ્યું છે મિત્રો, કહી દો, હાલ ગેસ્ટ કરો. શું છે, શું છે? હે
આમાં છે ને શું છે તમે જોઈ લો, મેં તો જોઈ લીધું.
હા, શું છે? જા મિત્રો, હા હું આવ્યું જો. આપણે મંગાવ્યા હતા બૂટ. હા વાહ ભાઈ વાહ, કેવા મસ્તીના બૂટ છે તો.
વાહ,
હા હા, બીજું બૂટ કાઢો. આખું બિલ છે.
સુગંધ બહુ મસ્ત આવી.
સુગંધ મસ્ત આવી.
એકલા નંબરનો
ઓ હે કેટલા નંબરના છે મિત્રો?
નંબર તે બોલ પેલા ભાઈ.
આમાં બધું બિલ આવેલું છે મારું. હે નંબર નવ. અરે બોલ પણ લખેલા,
મેં લખ્યું
એના પેકિંગ થતું ને ઓનલાઈન ફ્લિપકાર્ટમાંથી, એટલે માટે.
વાસકી.
બૂટની વાત શું રા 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 મિત્ર જા.
બહુ મસ્ત આવ્યો.
હા, બૂટની સારી વાત આવે. કેવા છે સરસ મિત્રો. લગ્ન માટે મંગાવે છે, લગ્ન આવે છે ને કાકા છોકરાના, એટલે બધું તૈયારી હાલે છે. હજી તો ઘણું ઘણું મંગાવ્યું હોય.
બહુ મસ્ત ના, બહુ મસ્ત.
સરસ છે. હા, મૂકી દો. હાલો પેક કરી દો, બીજું શું આવે પાછા લગ્નમાં કાઢશું. હાલો મિત્રો, અને આવું જો આ
હા તો આ છે ને સ્પેશિયલ લગ્ન માટે રખાય
લગ્ન માટે જ ને ક્યાંક ફરવા જવાનું હોય ત્યારે
એટલે ત્યારે
આમાં આ ફિટ કરી નાખો.
તમારે કે મેલાનો જૂના પહેરીને ન જવું.
હમ મિત્રો કમેન્ટ કરજો કેવા છે બૂટ, સારા છે ને?
કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો,
અને સબસ્ક્રાઈબ કરો કયો તો
સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હે. ચાલો મિત્રો, હાલો આ વિડીયો આટલો બહુ મોટો વધી જાય, વિડીયો એન્ડ કરી નાખી. મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્ર, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો, બાય બાય, લાઈક કરતા આવજો.